નમસ્કાર, JB NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ 78માં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે જાંબુઘોડા ખાતે રંગેચંગે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામ્ય પંચાયત ખાતે યુવા સરપંચ જીતભાઈ દેસાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા અને પ્રવચનમાં જણાવ્યું હતું કે આજે દેશમાં કેટલાક દેશદ્રોહી તત્વો અરાજકતા ફેલાવીને દેશને ખોખરો કરવાની મેલી મુરાદ કરી રહ્યા છે, પરંતુ તેમના પ્રયત્નો સફળ નહીં થાય. જ્યારે આપણા વીર શહીદોના બલિદાન એડે ન જાય તે માટે આપણે સૌએ સાથે મળી દેશ પ્રત્યેની વફાદારી નિભાવવી પડશે, ત્યારે જ શહીદોને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. જ્યારે તાલુકા પંચાયત ખાતે તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. જ્યારે પોલીસ સ્ટેશન ખાતે જાંબુઘોડાના પીએસઆઈ PR ચુડાસમાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને પોલીસ ભાઈઓ દ્વારા પરેડ કરવામાં આવી હતી. જ્યારે તાલુકા કુમાર શાળા ખાતે મામલતદારના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. પ્રવચનમાં વીર શહીદોને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપી હતી. આજરોજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાની ઉજવણી જાંબુઘોડા તાલુકા કુમાર શાળા ખાતે કરવામાં આવી હતી, જેમાં વિવિધ સ્કૂલો દ્વારા ગરબા, દેશભક્તિ ગીતો જેવા કાર્યક્રમ યોજાયા હતા. જ્યારે પ્રતિભાશાળી શિક્ષકોને પ્રશંસિત પત્ર આપવામાં આવ્યા હતા. આર્થિક સહાય લાભાર્થીઓને હુકમ વિતરણ કરાયા, જ્યારે ચેકનું વિતરણ, આવાસ યોજના વગેરે જેવા લાભાર્થીઓને લાભનું વિતરણ કરાયું હતું, તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી મયંકભાઈ દેસાઈ, તાલુકા પંચાયત પ્રમુખ લાલસિંહભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ સુભાષભાઈ, જાંબુઘોડા યુવા સરપંચ જીતભાઈ, તાલુકા સદસ્ય મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી જાંબુઘોડા, પીએસઆઈ ચુડાસમા સાહેબ તેમજ નગરજનો, કાર્યકરો, ગામના આગેવાનો તેમજ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, દરેક સરકારી કર્મચારી હાજર રહ્યા હતા. જ્યારે પ્રજ્ઞાચક્ષુ એવા કુતૂહલ મોરસવાલા તેમજ દેશભક્તિનું ગીત ગાઈને આ કાર્યક્રમમાં પધારેલા સર્વને ઇમોશનલ કરી દીધા હતા. જુઓ શું ગાઈ રહ્યા છે. રસિક ઠક્કર, JB news.
जलते भी गए, कहते भी गए, आजादी के परवाने। जीना तो उसी का जीना है, जो मरना वतन पे जाने। हम हिंदुस्तानी, हम हिंदुस्तानी। आज पुरानी जंजीरों को तोड़ चुके हैं, क्या देखें उस मंजिल को जो छोड़ चुके हैं। चांद के ऊपर जा पहुंचा है आज जमाना।